સૌને શુભ શુભ હાર્દિક શુભકામના. એડવાન્સમાં હેપી નવરાત્રિ સૌને પણ. માસી, નવરાત્રિ આવી છે. જય માતાજી તમને બધાને. આવડે ડાયરાને. હા, કેમ છો અરવિંદભાઈ? જય માતાજી. અરવિંદભાઈ, કેમ છો ભાઈ? જય માતાજી તમને પણ. ક્યાં વયા ગયા પાછા? કમેન્ટ કરીને અરવિંદભાઈ લાઈવમાં હોય તો કમેન્ટ કરજો ભાઈ. અરવિંદભાઈ લાઈવમાં હોય તો કમેન્ટ કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો લાઈક કરવા બદલ, સપોર્ટ કરવા બદલ. ઓહો, આટલી બધી. માસી, તમે તો મજામાં, તમારી બધાની દુઆ છે. હા, એ તો છે ને દીકરાઓને તો બા માસી. હા, પહેલાં તો યાદ ના આવે ભાઈ, હવે બધા નવ દિવસ હોય છે, અલગ અલગ સ્વરૂપ હોય છે માતાજીનું. પ્રકાશભાઈ કે છે, બીનાબેન મજામાં? હા ભાઈ પ્રકાશભાઈ, મજામાં. તમે કેમ છો ભાઈ? કાર્તિકભાઈ કે છે, જય રામાપીર. મારે નથી માતા પિતા, સબ લોગ મેં ચલે ગયે માસી. કાંઈ વાંધો નહીં, તમે અમને માં કહો, બા કહો તો કાંઈ વાંધો નહીં. અરવિંદભાઈ, ખૂબ ખૂબ આભાર તમારું લાઈવમાં. કાર્તિકભાઈ કે છે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. અરવિંદભાઈ, તમે કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો? કમેન્ટ કરજો. પ્રતિકભાઈ કે છે, જય શ્રી કૃષ્ણ. પ્રકાશભાઈ, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ પ્રકાશભાઈ.
તમે કેમ છો પ્રકાશભાઈ? તમારી લાઈફ કેવી ચાલે છે? હમણાં તો સારી ચાલે છે પ્રકાશભાઈ તમારી લાઈફ. કાર્તિકભાઈ સપોર્ટ કરે છે. હું બગસરાથી લાઈવ, અમરેલી જિલ્લો. અચ્છા, એવું છે. ખૂબ ખૂબ આભાર. તમે બગસરાથી લાઈવ જોઈ રહ્યા છો. કાર્તિકભાઈ સપોર્ટ કરે છે. તમને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. બસ મજામાં બેન, પ્રકાશભાઈ. હા, તમારે હમણાં સારી લાઈવ ચાલે છે પ્રકાશભાઈ. સરસ સરસ. તમારે હવે ચેનલ, હા, જય અંબે, જય અંબે કાર્તિકભાઈ. હવે તમારી ચેનલ જલ્દી મોનો થઈ જશે હો પ્રકાશ. નેટનો પ્રોબ્લેમ છે ને? અરે ભગવાન. લાઈક કમેન્ટ કરતા રહેજો. હું નેટનું જરા જોઈ લઉં. હમ નેટનો પ્રોબ્લેમ રહેવાનો છે મારે તો. માસી, ભૂંગળા બટેકા બનાવ્યા છે, તમારે ખાવા હોય તો બગસરા આવો. હા હા, મારે નેટનો પ્રોબ્લેમ છે, સાચી વાત છે. એક મિનિટ ચાલુ રાખજો, બધા કમેન્ટ. માતાજી છે. કમેન્ટ ચાલુ રાખજો પ્લીઝ. મારે આ જરા નેટનો પ્રોબ્લેમ છે, હું જરા નેટનું સેટ કરી લઉં. મને સપોર્ટ કરતા રહેજો. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હું નેટનું આપેલું બીનાબેન પ્રકાશભાઈ રાધે રાધે રાધે. માસી, મારે નેટમાં વાંધો કરતા નહીં, તમારે બંધ થઈ ગઈ છે. હા, મારે હવે નેટ કેવું આવે છે કમેન્ટ કરજો. પ્રકાશભાઈ, હવે બરાબર આવે છે? હા, મેં પેલા મારા દીકરાના ફોનથી મેં વાઈફાઈ મીઠું કરી દે ને મને કે thank you, thank you Prakashbhai. Jadeja package છે. જય માતાજી. એકદમ ઓકે, ખૂબ ખૂબ આભાર. Thank you Prakashbhai, ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ ભાઈ. કારણ કે મારે નેટનો પ્રોબ્લેમ અમુક ટાઈમે રહે છે. તમે સપોર્ટ કર્યો છો, ધન્યવાદ.
પ્રકાશભાઈ, હજી નેટનો પ્રોબ્લેમ છે? કેમ છો બેન? બસ મજામાં, તમે કેમ છો? પ્રકાશભાઈ, ઉર્મિલાબેન છે પણ લાઈવમાં કહેજો મને, નેટનો પ્રોબ્લેમ છે હજી તો મને કહેજો. હું આશાપુરામાં આવી છું. અચ્છા, એવું છે. મારે નેટનો પ્રોબ્લેમ હોય તો કહેજો જરા. પ્રકાશભાઈ, કમેન્ટ કરજો. હા, આટલું તો કર્યું ને. એક જ મિનિટ ચાલુ રાખજો કમેન્ટ. ઝાંખું દેખાય છે. હવે કેવું દેખાય છે? પ્રકાશભાઈ કહેજો બેન, આવતું નથી. હા, પ્રોબ્લેમ છે. હા, એવું લાગે છે મને. જાડેજાભાઈ સપોર્ટ કરે છે. હવે કેવું દેખાય છે કહેજો જરા, નહીં તો પછી લાઈવ બંધ કરી દો. પ્રકાશભાઈ, ઉર્મિલાબેન, જાડેજાભાઈ જે પણ લાઈવમાં હોય તો કમેન્ટ કરજો. હજી એવું જ છે તો મારે તો હવે બંધ કરી દેવું પડશે. ચોખ્ખું નથી દેખાતું. અચ્છા, લાઈવમાં હોય કમેન્ટ કરજો, કેવું દેખાય છે? ઉર્મિલાબેન સપોર્ટ કરે છે. એટલે હજી ઝાંખું દેખાય છે પ્રકાશભાઈ? કાંઈ વાંધો નહીં, સારું તો મારી પાસે જાઓ એટલે કદાચ આવે. હા, એવું કર્યું જોઉં. હવે બરાબર આવે છે કે હજી એવું જ આવે છે? પ્રકાશભાઈ, લાઈવમાં હોય તો કમેન્ટ કરજો. હા બેન, હજી એવું જ આવે છે. જય દ્વારકાધીશ ઉર્મિલાબેન, પ્રકાશભાઈ કહે છે. હવે કહેજો તો હવે તો હું લાઈવ બંધ કરી દઈશ. જય દ્વારકાધીશ ઉર્મિલાબેન કહે છે. ભાઈ, જય દ્વારકાધીશ. ઉર્મિલાબેન, કમેન્ટ કરજો, નથી બરાબર આવતું તો લાઈવ બંધ કરી દઉં હવે. પછી ખોટું કોઈ મતલબ નહીં ચાલુ રાખવાથી.
હજી છે, આખું જ દેખાય છે એવું છે. સારું, તો હું લાઈવ પૂરી કરું છું. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. લાઈવ પૂરું કરું છું ભાઈ. ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ. લાઈવમાં આવ્યા, સપોર્ટ કરો બધા. હા, બરાબર. એરોપ્લેન મોડ કર્યું પણ નથી આવતું ઉર્મિલાબેન. કાંઈ વાંધો નહીં, તમે આટલો સપોર્ટ કર્યો, લાઈવ બંધ કરી દો પછી એ રાખવાથી શું? ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો. હું લાઈવ પૂરું કરું છું. Thank you, thank you, thank.